નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી ફરી આપણે Khedut Duniya ચેનલમાં આવી ગયા છે. મિત્રો, આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર દરેક મિત્રો, દરેક ગુજરાતીઓ અને આજે મિત્રો ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ અગત્યના સમાચાર આવી ગયા છે. વરસાદનો જે રાઉન્ડ હતો, જેને આપણે માવઠાનો રાઉન્ડ કીધો, ખેડૂત મિત્રોને ખૂબ ભારે નુકસાન થઈ ગયું છે. આ રાઉન્ડની અંદર ગુજરાતીઓને પણ ખૂબ તકલીફ પડી છે. ખૂબ સારો વરસાદ મિત્રો આ રાઉન્ડની અંદર મિત્રો પડી ગયો છે ને આ રાઉન્ડની અંદર જે વરસાદ પડ્યો છે ને માવઠાનો ખરેખર વરસાદ ગણાય નહીં, પરંતુ એ મુજબનો વરસાદ માવઠામાં પડી ગયો છે, જેની અંદર ખેડૂતોને ખૂબ ભારે નુકસાન થઈ ગયું છે, પાય માલનું નુકસાન થઈ ગયું છે. એ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર ખૂબ સારા ખેડૂતોને નુકસાન થયું છે. હાલ ખેડૂતોની સ્થિતિ એવી સ્થિતિ છે કે રોવા જેવો પણ સમય નથી આવ્યો, રોવાનો વારો આવી ગયો છે. એ ખેડૂતોની સ્થિતિને સમજીને આજનો વિડીયો મિત્રો બનાવવામાં આવ્યો છે. સરકારે હવે આમાં સાથ ખેડૂતોનો દેવો પડશે, સહાય ખેડૂતોને કરવી પડશે. એ વિડીયો મિત્રો આપણે લઈને આવ્યા છીએ. એક ભાઈ છે, એ ભાઈનો તમારે વિડીયો સાંભળવાનો છે. સરકારની કેવી રીતના ઝાટકણી કરે છે, કેવી રીતના સરકારને સંભળાવે છે, તમામ મિત્રોએ સાંભળવાનું છે. આપણે જોયું ખેડૂતોને ખૂબ ભારે નુકસાન થઈ ગયું છે મિત્રો. જે ખેડૂતોના પાથરા હતા એ પાથરા પલળી ગયા છે. આ તમામ નુકસાનને જોતા ખેડૂતોને હવે સહાય કરવી જ પડશે. એ ખેડૂતોને સહાય માટેનો એક વિડીયો તમામ મિત્રોએ ધ્યાનથી સાંભળવાનો છે, ધ્યાનથી જોવાનો છે. છેક સુધી મિત્રો વિડીયોને નિહાળજો. ઘણા દિવસ પછી મિત્રો આપણે વિડીયો બનાવ્યો છે. હમણાં અંગત કારણોસર વિડીયો નહોતા મૂકી શક્યા, પરંતુ આજે ફરીથી આપણે રાબેતા મુજબ વિડીયો બનાવીશું. તો મિત્રો ખેડૂત ભાઈનો આ વિડીયો ધ્યાનથી સાંભળવાનો છે, તમારા રૂવાડા ઉપર થઈ જવાના છે. ખેડૂતો માટેનો સ્પેશિયલ વિડીયો રહેવાનો છે, તો વિડીયો મિત્રો જોઈ લો.
જય જવાન જય કિસાન. મિત્રો, આજે દુઃખ સાથે આ વિડીયો બનાવવાનો થયો છે. આપણે બધા ખેડૂતના દીકરા ખેતી કરી છે અને છેલ્લા અઠવાડિયાથી આ કમોસમી વરસાદે આપણા તમામ પાકને પાકની માથે પાણી ફરવાડ્યું છે. આ મિત્રો ખાલી પાક માથે પાણી નથી ફેર્યું, આપણી અપેક્ષા માથે પાણી ફેર્યું છે, આપણી બહેન દીકરીના આણા કરિયાણા માથે પાણી ફેર્યું છે, આપણા ભણતા છોકરાઓના ભણતર ઉપર પાણી ફેર્યું છે, આપણા વ્યવહાર માથે પાણી ફેર્યું છે. આપણે કોઈને બોલી આપી હોય કે મેં આ પાક આવશે ને તમને પૈસા આપી દઉં, આપણી બોલી માથે પાણી ફેર્યું છે. મિત્રો, એટલે ખૂબ દુઃખની વાત છે, ખૂબ ગંભીર વાત છે. કોઈ કહેવત છે ને, રાજ રૂઠે તો તને ફરિયાદ કરીએ કીર્તાર, આ તો રૂઠો મારો કીર્તાર તો કોને ફરિયાદ કરીએ રાજ. આમાં રાજાને હું ફરિયાદ કરવી? છતાં પણ આપણે એક અપેક્ષા હોય, આપણે ખેડૂતના દીકરા છે, આપણે માગવું એ આપણો ધર્મ નથી. એ કહેવત છે, મરું પણ માગવું નહીં અપને તન કે કાજ, પણ મને પરમાર્થ કે કારણે માગતા ન આવે લાજ. સમય સંજોગો પરિવર્તિત છે, આપણે માગવું પડશે. આપણો હક છે, આપણે ભીખ નથી માગવી, આપણે હક છે. આપણે પકવેલા માલમાંથી અર્થતંત્ર હાલે છે. પછી કપાસ હોય, મગફળી હોય, કોઈ પણ પાક આપણો, આપણે એકસો ને ચાલીસ કરોડ જનતાને મોઢે બે ટાણાનું ખાવાનું પોતાડી છે અને તમામમાં સરકાર ટેક્સ લે છે. પછી કપાસમાંથી ગાસડી બને તો ભલે, રૂ બને તો પણ ભલે, કપાસિયાનું તેલ બને તો ભલે, કપાસ ના કપડાં બને તો ભલે, કપાસિયા ખોળ હોય તો ભલે, તમામ જગ્યાએ સરકાર ટેક્સ લે છે. ખેડૂતના દીકરાના ખેતરમાંથી જાય છે. પછી મગફળીમાં હોય તો મગફળીમાં પણ તેલ ઉપર ટેક્સ છે. તમામ ખાદ્ય પદાર્થ ઉપર પ્રજા જનતા ટેક્સ ભરે છે. એ ખાદ્ય પદાર્થ ખેડૂત પૂરો પાડે છે ત્યારે ટેક્સ ખેડૂતની સરકારની તેજુરીમાં જાય છે. એટલે આપણે માગવાનો હક છે. અને આ સરકારે આપણે જે પાક વીમા હતા બે હજાર વીસની અંદર તમામ પરણે બંધ કર્યા, એના પ્રીમિયમ ભરાવાનું બંધ કર્યું, ભરવાનું બંધ કર્યું અને બબે હજાર રૂપિયાના આપણે હપ્તા ચાલુ કર્યા. આપણા મોદી સાહેબ બે હજાર ચૌદની અંદર જ્યારે ચૂંટણી પ્રચારમાં ફાંકા મારતા હતા, એ ફાંકાના વિડીયા બધાય ફરે છે કે મારા ખેડૂતના ખેતરમાંથી પાક તૈયાર થઈ ગયો હોય, ગાડું ભરાઈ ગયું હોય, ટ્રેક્ટર ભરાઈ ગયું હોય અને વરસાદ આવશે અને નુકસાન થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એને પૂરેપૂરું વળતર આપશે. આ મારા શબ્દો નથી, આ માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શબ્દો છે. એમાંથી એક ફૂટેલી પાવલી જો કોઈને આપ્યો તેની માના હમશે. મિત્રો, મોટી મોટી વાતો કરવી, ફાંકા મારવા, લોકોને ગુમરાહ કરવા, તે સિવાય આ લોકોએ કાંઈ કર્યું નથી, માત્ર ને માત્ર વાતો. અત્યારે સહાય આપવાની છે, ખેડૂતોને ટેકો આપવાનો છે, તો મિત્રો સર્વેના ગતકડા કરે છે. અને એક વાત આપણને ખૂબ આમાં ગમી, ખેતરમાં તલાટી મંત્રી નહોતા આવતા ને કેબિનેટના મંત્રી આજે ખેતરમાં પૈસા ચડાવીને ફરવા માંડ્યા, માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાની સુનામીના કારણે. અને તમને સણાનું સેટેલાઇટમાં સણા દેખાય છે, મગફળી નો વાવી હોય તો પણ ખેડૂતની દેખાય છે. તો મિત્રો તમને આ ખેડૂતના ખેતરમાં તરતા પાથરા નથી દેખાતા? આ ખેડૂતના ખેતરમાં પાણી ભર્યા છે એ નથી દેખાતા? શા માટે હવે ગતકડા સર્વે ના કરો છો? તમારી સેટેલાઇટ સક્રિય કરીને એનું સર્વે કરી લ્યો, કેટલો વરસાદ ક્યાં પડ્યો, એ તમે પરેશ ગોસ્વામીને કે આપણે આંબા આંબાભાઈ પટેલને પૂછી લ્યો તો પણ કહી દઈએ કે આ આ તાલુકામાં, આ જિલ્લામાં એટલા ઇંચ વરસાદ પડ્યો છે. કોઈને સર્વે કરવાની જરૂર નથી. અને ગામે ગામ તમારી પાસે ટીમ છે. ચૂંટણી ટાણે તો બધી સક્રિય હોય, ઘરમાંથી કાઢી કાઢીને મત લેવા લઈ જાય છે. એને પૂછો કે તમારા ગામમાં કેટલું નુકસાન થયું છે, તો પણ તમારી પાસે જવાબ આપીએ. પણ નહીં, લેવાનું હોય તો એનો ઉપયોગ કરવાનો છે, દેવાનું હોય તો એનો ઉપયોગ નથી કરવાનો. કારણ કે એ તો સત્ય વાત આવે. મારા ગામના પાંચ જણા હોય તો એ તો સત્ય કે ને ભાઈ અમારા ગામમાં એટલું નુકસાન થયું છે. લેવાનું હોય તો તમે, દેવાનું હોય તો તમે નહીં. એટલે આવા સર્વેના ગતકડા રહેવા દો ને, ખેડૂતને વહેલીમાં વહેલી તકે વધુમાં વધુ સહાય મળે, જેથી કરીને આવનારા દિવસમાં ખેડૂત નવું વાવેતર કરી શકે. ખેડૂતની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, ખૂબ ગંભીર છે. એક ખેડૂતના દીકરા તરીકે એની વેદનાની સમજ પડે કે જે કાંઈ ખેડૂત પાસે પોતા પાસે હતું એ આ પાકની ઉપર એને વાવી દીધું છે અને એ પાક તમામ પડે નિષ્ફળ ગયો તો આવનારા સમયમાં નવું વાવેતર કરવા માટે ખેડૂતો પાસે ફૂટેલી પાવલી પણ ન હોય. ઉસી ઉધાર કર્યા હોય એને પણ જવાબ દેવાના હોય. એટલે જેટલું બને એટલું વહેલીમાં વહેલી તકે તમે સહકાર આપો, બીજી વાર્તા એવું રહેવા દ્યો. આમ કરશું તેમ કરશું, ફલાણું ઢીકણું. અને એક બીજું કે હમણાં બોટાદની અંદર કડદાકાંડ થયો. આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય કે જે કઈ આગેવાન હોય, એ મુદ્દો ઉઠાવ્યો અને ખેડૂતોને ભેગા કર્યા. ખેડૂતોનું એક આંદોલન બન્યું. તો મિત્રો ખેડૂતોના વાહા કાબરા કરી નાખ્યા અને જેલમાં પૂર્યા ખેડૂતો આગેવાનો ને ખેડૂતોને બધાને. અને છેલ્લા બે દિવસથી હમણાં પેપરમાં આવે છે કે કોઈ પણ એપીએમસીમાં કડદાકાંડ થાય તો સહન કરવામાં નહીં આવે અને કડદાકાંડ તમામપણે બંધ થવા જોઈએ. તો મિત્રો તમને ખબર છે કડદાકાંડ થતો તો તો કડદાકાંડ અટકાવાય કે જે વિરોધ કરતો હોય એને અટકાવાય? પોલીસ તંત્રનો ઉપયોગ કરવાનો ખોટી રીતે અને જેલમાં પૂરવાના આગેવાનોને જે ખેડૂતના, અને તમે કડદાકાંડ તમે બંધ કરાવી દીધો તો એને ક્યાં માર્કેટમાં આવવાની જરૂર હતી? એટલે ખોટી રીતે જેલમાં ખેડૂતોને પૂરી અને તમે વાહ કાબરા કર્યા છે, એ પણ ખેડૂતોએ, ગુજરાતના તમામ ખેડૂતોએ જોયું છે કે ખેડૂત માગવા આવશે તો માર આવશે. આવું જે કડદાકાંડ જેવું જ તમને કહું છે કે આવનારા સમયમાં આવો જ મુદ્દો છે મરસાનો. એ સૌરાષ્ટ્રના ખેડૂતો પાંત્રીસ થી ચાલીસ લાખ ભારી મરસા પકવે છે અને એક ભારીનું કંતાન એસી થી નેવું રૂપિયાનું આવે છે, ભારી બંધણું જેને આપણે કહીએ. એ આ વેપારીઓ મફતમાં લઈ જાય છે અને કંતાનના પાંચસો થી સાતસો ગ્રામ વજન કાપે છે. વજન કાપે એનો કોઈ વાંધો નથી, પણ એ મફતમાં લઈ જાય છે એનો વાંધો છે. અને એનું કંતાન પાછું રિપીટ ખેડૂતને પચાસ રૂપિયામાં વેચવામાં આવે છે. તો તમામ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે, તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનોએ જાગૃત થવાની જરૂર છે અને તમામ પક્ષના આગેવાનોએ પણ જાગૃત થવાની જરૂર છે. જો આ બંધ નહીં થાય તો આવનારા સમયમાં આનું પણ આંદોલન થાય અને પછી કહેતા નહીં કે અમે રહી ગયા ને તમે લઈ ગયા. હમણાં કોંગ્રેસ વાળા પાલભાઈ આંબલિયા ખરેખર પાલભાઈ આંબલિયા ખેડૂતનો માણસ છે, ખેડૂત નેતા છે, પણ જે કોંગ્રેસ હમણાં જે ભાષણ કરતા હતા એના શબ્દો મને ખૂબ દુખા કે આમ આદમી પાર્ટી વાળાએ ખેડૂતોને માર ખવડાવ્યો આ કડદા કાંડમાં. એટલે ભાઈ તમે કેટલા વર્ષથી રાજકારણ કરો છો તો તમને ખબર નથી આ કડદા કાંડ થાય છે? તો તમારે રોકવું જોઈએ ને, તમારે આંદોલન કરવું જોઈએ ને. ઓલાવે બધું કડદા કાંડ બંધ કરાવી દીધો એટલે તમે માર્કેટમાં આવ્યા. આ મરસાનું હું તમને કહું છું, આવી જાઓ માર્કેટમાં. પછી નહીં કહેતા કે અમે રહી ગયા તમે લઈ ગયા. ખેડૂત આગેવાન કોંગ્રેસના હોય તો ભલે, ભાજપના હોય તો ભલે અને આમ આદમી પાર્ટીના હોય તો ભલે, એને સંકલન કરીને કોઈ પણ આંદોલન કરાય. પક્ષ વાઇઝ તો બીજા નંબરની વાત છે. તમે પક્ષના હશો પણ પેલા ખેડૂત આગેવાન છો, તમારી ઓળખાણ ખેડૂત નેતા તરીકેની છે. તમે કોઈ પણ પક્ષમાં જાઓ તમને માણસો ખેડૂત આગેવાન તરીકે જોહે. એટલે જ્યાં પણ ખેડૂતને દુવિધા હોય એને સુવિધા અપાવવામાં તમામે ભેગા થઈને પ્રયત્ન કરવો જોઈએ. ખેડૂત હારે અત્યાચાર થતો હોય, ખેડૂત ઉપર અન્યાય થતો હોય ત્યારે હું આમ આદમી પાર્ટીનો, હું કોંગ્રેસનો, હું ભાજપનો ન હોવો જોઈએ, ત્યાં માત્ર ને માત્ર અમે ખેડૂતના હોવા જોઈએ. તો તમે તમારું નેતાપણું, તમારી નેતા બનવાની ફરજ પૂરી પાડી કહેવાય. અને આ સરકાર આ સરકાર પાસે ખેડૂત કોઈ પણ અપેક્ષા રાખે ને એ મિત્રો ખોટી છે. આ તમને કાંઈ ન આપી શકે. ગયા વર્ષે બસો મણ માંડવી લીધી હતી, આ વર્ષે સિત્તેર મણની વાતો કરે છે ને હજી એના કોઈ કેદી ખરીદી કરશું એના ઠેકાણા નથી. ઠીક ચાલો વરસાદ છે ને હમણાં ન પણ કરી શકે, આપણે પણ સમજી, ખેડૂતો પણ હેરાન થાય એ પણ, પણ સિત્તેર મણ મગફળી ખરીદીની વાતો થાય છે મિત્રો. તમે ભાવ કદાચ પાંચ હજાર બહાર પાડો તો અમને શું ફરક પડે? તમારે ખરીદી જ નથી કરવી. તમારામાં તાકાત હોય તો બસો ની અઢીસો કરાય કે ખેડૂતોની અઢીસો મણ મગફળી અમે ખરીદશું. સેન્ટરો વધારો, જે કરવું પડે એ કરો. જો ખેડૂતને તમે ખેડૂત પ્રત્યે લાગણી હોય, ભાવ હોય, પ્રેમ હોય તો. પણ નહીં મિત્રો, તમને ખેડૂત પ્રત્યે ભાવ, પ્રેમ કે લાગણી કઈ છે નહીં. માત્ર ને માત્ર વાતું વાર્તા કરવાની છે. કોઈ ખેડૂતને તમારે ફૂટેલી પાવલી દેવાની નથી. એટલે દરેક ખેડૂત મિત્રોએ જાગૃત થવાની જરૂર છે, આગેવાનોએ પણ જાગૃત થવાની જરૂર છે. ખેડૂત ખેડૂત આગેવાનના ટાટિયા ખેંચવાનું રહેવા દો, ખેડૂત ખેડૂત આગેવાનો હાથ ખેંચો. કોઈ પણ આગેવાન હોય, પછી ભાજપનો આગેવાન ખેડૂતોની ખેતીની વાત સારી કરતો હોય એને પણ સહકાર આપવો જોઈએ, કોંગ્રેસનો એને પણ આપવો જોઈએ. પણ આપ વાળા આમ કર્યું, કોંગ્રેસ વાળા આમ કર્યું, ભાજપ વાળા આમ કરે છે, એ રહેવા દો. ખેડૂતનું કઈ સારું થાય એમ હોય તો કરો, બાકી ઘરે બેહો ન કરો. ઓલા કરેલો ઓનો વિરોધ કરવાનો, ઓલા કરેલો ઓનો વિરોધ કરવાનો, એનો કોઈ મતલબ નથી. એટલે તમારે કરવું હોય તો મોઢા આવી જાવ ને, કોને રોક્યા છે? તમને બધા સહકાર આપશે. આજે આમ આદમી પાર્ટીને સહકાર મળતો હોય તો કે તમે પણ કોઈ કોઈ દુશ્મન તો કોઈના નથી.
પણ મિત્રો, ખેડૂતનું કાંઈ પણ ભલું થાય, સારું થાય એવા પ્રયત્ન કરો. ખોટી તમે જહ લેવાની કે વાર્તાયું કરવાનું રહેવા દો. એટલે દરેક ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે ને. મરસાની ભારીના કંતાનના પૈસા દરેક વેપારી પાસેથી લેવાના છે અને પૈસા ન આપે તો કંતાન વજનમાં દેવાનું છે. આ શબ્દો યાદ રાખજો અને આ ન થાય તો તમે યાદ કરજો, આનું આપણે ઉગ્ર આંદોલન કરવાનું છે. અટાણથી જ વાત. એટલે વેપારીઓ સાવધાન થઈ જાય, મરસાના દલાલો સાવધાન થઈ જાય, માર્કેટિંગ યાર્ડના શેરમેનો પણ સાવધાન થઈ જાય કે આવનારા સમયમાં આ એક જાતનો કડદો જ છે. ખેડૂતોના કરોડો રૂપિયા ખેડૂતોના ગીંજાના વેપારીઓ લઈ જાય છે. એટલે આ પણ ધ્યાનમાં ખૂબ ખેડૂતોએ રાખવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.